સાપર ગામે નેશનલ હાઇવે પર રસ્તો બેસી જતા તંત્રએ તાત્કાલિક સમારકામ ચાલુ કર્યું છે. સાપર ગામે ઓવરબ્રિજની બાજુમાં આવેલ રસ્તો 10 ફૂટ બેસી ગયો છે. રસ્તો બેસી જતા બાજુમાં આવેલ ઓવરબ્રિજને નુકસાન થાય તેવી શક્યતા છે. Story report by Jaysinh Sarola, Sayla.
નમસ્કાર મિત્રો, હું આપનો રમેશ મેર. હાલમાં તમે જોઈ શકો છો, પાછળ ભાજપનો ભ્રષ્ટાચાર ખુલી રહ્યો છે. નેશનલ હાઈવેને પોતાની વાહવાહી મટાવવા માટે તાત્કાલિક અસરથી ચાલુ કર્યો અને એના કારણે હાલમાં પરિસ્થિતિ એવી છે કે જે ઢેઢુકી ગામનું મહત્ત્વનો જે તળાવ છે એનો ઓવરફ્લો હતો એ બંધ કરી દેવામાં આવ્યો. મિત્રો, આ વરસાદમાં એ ઓવરફ્લો થવાની તૈયારીમાં છે. હવે ઘટના એવી બની કે જો આ તાત્કાલિક અસરથી ન ખોલે તો અહીંના હજારો હેક્ટરમાં પાણી ફરી વળે એવી પરિસ્થિતિ છે. તો હું તંત્રને પૂછવા માગું છું કે શું તમારી આંખે પાટા બાંધેલા છે? આવી મોટી ખેડૂતની નુકસાની બાદ તમે જાગો અને અમારે સ્થાનિક લોકોને આપને ફોન કરવા પડે અને આવા નેશનલ હાઈવેમાં આવી મોટી મુશ્કેલી પડે અને જ્યાં નાળું હોય ત્યાં માત્ર માટી નાખી દેવામાં આવે અને આખે આખા તંત્ર કાન આડા નાક આડા કાન આડા કાન હાથ કરતા હોય એવું લાગી રહ્યું છે. ત્યારે અમારી માંગણી એવી છે, આવા ભ્રષ્ટાચારી જે કોઈ કોન્ટ્રાક્ટર હોય અને અધિકારી હોય એને તાત્કાલિક અસરથી અહીંથી નિલંબિત કરવામાં આવે અને તાત્કાલિક અહીંયા જે ખેડૂતને હાલાકી ભોગવી રહ્યા છે એમાં યોગ્ય એમનો રસ્તો કાઢી આપવામાં આવે એવી અમારી લાગણી અને માગણી છે.
મારું નામ વિનુભાઈ હકાભાઈ મેણિયા.
કયું ગામ આવું આ?
આ ગામ સાપર છે.
શું તકલીફ પડી તમને આ કને?
મારું ખેતર અત્યારે તલાવ ખાલી અડધો ફૂટ બાકી રહ્યું છે. હવે ઓવરફ્લો થવાની તૈયારી છે. આ પાણી ઓવરફ્લો થાય એટલે પહેલાં મારું ખેતર ધોવાય. પછી મારી માંગણી એ છે કે અત્યારે આ રસ્તો તાત્કાલિક કરાવે, નકર અમારું ખેતર ધોવાઈ જાય, 10 ખેતરો બીજા ધોવાઈ જાય અને ઢેઢુકી ગામમાં પાણી આખા ગામમાં પાણી ગીરી જાય એટલું પાણી અહીં આવે છે.
માંગણી શું છે? પાકોને નુકસાન થાય એવું છે તમારે?
પાક અત્યારે પહેલો જ નુકસાન થાય. મારી શેરડી અત્યારે તરત વહી જાય. જેની ઘડીએ ઓવરફ્લો થયો એટલે તરત શેરડી ધોવાઈ જાય છે.
કયું ગામ તમારું?
મારું ગામ સાપર.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.